જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ વીસ પાંચ હજાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પાંચ હજાર પચાસ બાવન સાઠ પાંચ પાંચ હજાર સાઠ એક આઠ બાર સિત્તેર પાંચ એંશી હજી એકાવનસો હાલ ભાઈ એકાવનસો
એક રૂપિયો
એક બે એક એકાવન એક
પાંચ હજાર એકસો ને એક રૂપિયો સુપરમાલ પ્રીમિયમ ક્વોલિટી.
હાલો હાલો
પાંચ હજાર ને બેતાલીસ રૂપિયા સુપરમાલ.
અડતાલીસ.
ના ના ભાઈ, હોય ને આપી દો.
અડતાલીસમાં મંગળા સુડતાલીસ સુડતાલીસ ખરા એમ માટી ભલે રહી.
આમ કઈ તો આમ
છેતાલીસ પાકા છેતાલીસ એમ હતા.
મહેતાભાઈ સો ગ્રામ માલ આ ઓલો ક્યાં ગયો જયેશ?
ભાઈ આખો બાપા આખો. બે હજાર અડતાલીસ પચાસ બસ કે કોઈ એકાણું અડતાલીસ બે હજાર આઠ બાર ચૌદ હજાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ સત્તાવન પચાસ અડતાલીસ પાકા અડતાલીસ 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 અડતાલીસ.
ઉભો રે લવ મહેતાભાઈ.
મારું કામ નહીં ભાઈ સાહેબ.
મંગલાન થાય છે.
બીજો કોઈ છે?
એને પેલા હું તો
ચાર હજાર આઠસો અડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ માઇનો રવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
અરે દુનિયા અડતાલીસ
ઘરનું છે, રાજ કરી લે.
દુનિયા અડતાલીસ
ઘરનું છે. આ મહેતાભાઈ નાખવા દે તમને, ઘરનું રાજ કરી નાખો. ઘરનું છે તમને એમાં લાલભાઈ નું
અડતાલીસ થયા. અડતાલીસ થયા, હું નથી ભાઈ. અડતાલીસ બે હજાર અડતાલીસ પચાસ, બાવન, સાઠ, બે સિત્તેર, પંચાસી, એંસી, પંચાસી, નેવું, એકાણું, બાણું, બાણું થયા.
એક આ આવડે આને પૂછ. મહેતા લાલભાઈ નું, લાલભાઈ નું એ ભાઈ કર દે ને લાલ.
અડતાલીસ બાણું. ઓગણપચાસ ઓગણપચાસ કરો. હાલો.
દસ નંબર હાથ નંબર દૂધ કરો. હાલો.
ચાર હજાર નવસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
પિસ્તાળીસમાં, પિસ્તાળીસમાં, હે છેતાલીસ, બે હજાર બે હજાર સુડતાલીસ, બે હજાર બે સુડતાલીસ, બે માં કોઈ સુડતાલીસ બે, સુડતાલીસ બે,
હા, પાકા પાકા.
ત્રણ ચાર ચાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સાઠ
પચાસ પચાસ કરે ને પચાસ મારા હે મારા પચાસ આવી જશે હો. સીધી લાવો લેવું પડે, સીધી દવાઈ તો
ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
હા, બાજુ
આજ મારે નો કેવા રમેશ કાકાને બોલાવ્યો. હાલો.
લે લે, આ સુપર આવે ભલામણ આ ભલામણ.
હાલે હાલે, સુપર જ આવે.
હાલો મહેતા, હવે મહેતાભાઈ ભાઈ જઈલા હારું છે ખેડૂત.
હાલે અને આ ઉપર સિત્તેર, અડતાલીસ, સિત્તેર.
ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
અડતાલીસ કે પણ હું ના પાકા અડતાલીસ. તારે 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 હા તારે હાથ નાખીને જોઈ લીજે પેલા. અડતાલીસ સાઠ. હા, મંગળા.
ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જ જોવા મળી રહ્યા છે, ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને એકાવનસો રૂપિયા સુધી.